અપાર વાત્સલ્યનો ખજાનો એટલે કે મા. પ્રેમ એટલે કે મમ્મી. મા, બા, આઈ, મમ્મી, મોમ, મમ. વ્યક્તિને ગમે તે નામે બોલાવો, એનો પ્રેમ એ જ રહે છે. સાતેક વર્ષ પહેલાં એમેઝોનના વન વિસ્તારમાં એક ટેકરી પર વીજળી પડવાથી આગ લાગેલી. ઉપર લાકડા વીણવા ગયેલ એક બાળક ફસાયેલું. ફટાફટ ત્યાં રેસ્ક્યુ ટીમ આવી, પણ પવનના તોફાન અને આગ વચ્ચે ઉપર જવાનું આયોજન કેમ કરવું? અચાનક ભીડ ચીરીને એક અભણ આદિવાસી મહિલા સડસડાટ ટેકરી ચડી ગઈ. એટલી જ ઝડપથી બાળકને પીઠ પર રાખીને નીચે ઉતરી. નવાઈ પામેલા રેસ્ક્યુ મિશનના વડાએ પૂછ્યું, બહેન, અમારી પાસે સાધનો હોવા છતાં જ્યાં જવાની અમારી હિંમત નહોતી ચાલતી ત્યાં તું કેવી રીતે પહોંચી? પેલી બાઈએ તરત જવાબ આપ્યો, કારણ કે ત્યાં તમારો દીકરો નહોતો. વર્લ્ડ ટ્રેડ સેન્ટરની દુર્ઘટના બની. લિફ્ટમાં ન જઈ શકે તેમ હોવા છતાં એક ગોરી મહિલા એક્ઝિક્યુટિવે ધુમાડાના અંધારા વચ્ચે પોતાના નાના બાળકને શોધ્યું અને કાટમાળ વચ્ચે પગથિયા પરથી ઝંપલાવ્યું. બંને હેમખેમ રહ્યા. તો પત્રકારોએ પૂછ્યું, આ પરાક્રમ કઈ રીતે શક્ય બન્યું? પેલી સ્ત્રીએ કહ્યું, કારણ કે હું એક મા છું. વિચારજો, બે અલગ અલગ સમયે અલગ અલગ સ્થળે થયેલી દુર્ઘટનાઓ છે. એકમાં અભણ કાળી જંગલી સ્ત્રી છે તો બીજામાં ગોરી ભણેલી શહેરી સ્ત્રી છે. પણ બંનેની લાગણી તો એક જ છે. બંનેમાં માતૃત્વનો એ કયો જાદુ છે જે અપીલ કરે છે? જવાબ છે, પોતાની જાતને ભૂલીને સંતાનને ફર્સ્ટ પ્રાયોરિટી આપવાનું સમર્પણ. આમ તો બાળક જન્મે ત્યારે જ મા જન્મતી હોય છે, ત્યાં સુધી એ એક સ્ત્રી હોય છે. પછી એમાં વાત્સલ્યનું અમૃત ખીલે છે. એના શરીરના પિંડ જેવા બાળકમાં એને પોતાનું જ અસ્તિત્વ ધબકતું હોય એમ લાગે છે. પછી એ ભાગ્યે જ બાળક સાથે દલીલો કરે છે. એ બાળક સામે ઝૂકીને એને શરણે થઈ જાય છે. એના પ્રેમનું કેન્દ્ર બને છે એનું સંતાન. મમ્મીનો પ્રેમ એટલે જ હર હંમેશ પ્રિયતમા કે પત્નીના પ્રેમ કરતાં ચડિયાતો લાગે છે. પ્રિયાને પ્રેમ કરતી વખતે એના વ્યક્તિત્વ કે એના અસ્તિત્વને આપણે ચાહીએ છીએ, જ્યારે મા પોતાના વ્યક્તિત્વ કે અસ્તિત્વને આપણામાં ઓગાળીને આપણને ચાહે છે.
એકમાં આપણે ત્યાગ કરવાનો છે તો બીજામાં આપણા માટે ત્યાગ થતો હોય છે. એવી જ રીતે જગતમાં બીજા કોઈ પણ પ્રેમમાં ક્યાંક તો શરતો આવે છે. ભક્ત પણ ભગવાન પાસે મુક્તિની શરત મૂકે અને ભગવાન ભક્ત પાસે સાધનાની શરત મૂકે, પણ મમ્મીનો પ્રેમ તો બિનશરતી હોય છે અને કન્ડિશનલ લવ હોય છે. બીજા તો એના સંતાનને વધુ પ્રેમ મળે ને માટે જ માતાઓને સંતાનના લગ્નનો ઉમંગ હોય છે. માટે જ માતાની છાતી સંતાનના સન્માન વખતે વગર ધાવણે ગજગજ ફૂલતી હોય છે. મોરારી બાપુએ એકવાર કહેલું, માતૃત્વ એ પ્રીતનો પ્રવાહ છે. એમાં પ્રસવ કાળે પહેલાં રક્ત વહે, પછી ધાવણ રૂપે દૂધ વહે અને અંતે સંતાનના સુખ દુઃખમાં આનંદ કે કાળજીના આંસુ વહે. માં એટલે ક્ષમા. માં સંતાન માટે પતંગની ફિરકી જેવી હોય છે. પતંગ આકાશમાં ઊંચે ને ઊંચે ઉડતો જાય, ફિરકી એની ઊંચી ઉડાન માટે સતત ફરતી ફરતી ઘસાતી જાય અને દોરો ઉકેલતી જાય. ફિરકી સાથે પતંગ જોડાયેલો હોવા છતાં કદી ફિરકી એને બાંધી ન રાખે. એને ગગનગામી બનતો જોઈને ફિરકી જોર જોરથી ઘૂમે. પતંગે તો બસ ઉડવાનું, જોઈએ તેટલો દોરો એને તત્કાળ મળી રહે. તેની ફિકર ફિરકી કરે. મમ્મી આપણને મૂળિયા આપે છે, પછી જગતને જોવાની આંખો આપે છે અને પછી આસમાનને આંબવાની પાંખો આપે છે. કેવળ ગર્ભાવસ્થાના 9 મહિના દરમિયાન જ એ બાળકને પોતાનું લોહી કે પોતાના કોષ આપતી નથી, એ જીવે ત્યાં સુધી એ બાળકને પોતાનું રક્ત આપતી રહે છે. બાળકને મનગમતું ખાવાનું બનાવવાનું, બાળકને માટે પથારી કરવી, એનું દફતર તૈયાર કરવું, કપડાં પહેરાવી એને તૈયાર કરવો, માના શરીરના દરેક કોષ બાળકના સુખ માટે કુરબાન થતા જાય છે. માના હૈયે બાળકની ચિંતા છે, એમાંથી જ એનો ક્રોધ, એની ઉતાવળ, એની વેવલાઈ લાગે તેવી સંવેદના, એની અકળામણ, એની રૂક્ષતા પ્રગટે છે. માં, મમ્મી એક પ્રોટેક્શન છે. ઇન્ટરનેટ પર વાયરસ ન ઘૂસી જાય એ માટે ફાયરવોલ હોય છે. મમ્મી આવી ફાયરવોલ હોય છે. સંતાન માટે અળખામણા લાગે તેવા માણસો કે પ્રસંગોને પ્રવેશ એ અટકાવે છે. મમ્મી શ્રેષ્ઠ ચોકીદાર છે. એનો પહેરો સંતાનના સ્વાસ્થ્ય, સમય અને સંપત્તિ ફરતે હોય છે, જેની જાળવણી કરવાની ખબર ઘણીવાર ખુદ સંતાનને પણ હોતી નથી.
મમ્મી કેમ હંમેશા સુંદર જ દેખાય છે? કારણ કે માનો પ્રેમ એટલો સુંદર હોય છે. મમ્મીની રસોઈથી કેમ હંમેશા પેટ તૃપ્ત થઈ જાય છે? કારણ કે એમાં પ્રેમરસ ભળ્યો હોય છે. મમ્મીને કેમ સંતાનના કડવા વેણ કે તોછડાઈનું માઠું નથી લાગતું? કારણ કે એની ધારા પ્રેમધારામાં બુટી થઈ જાય છે. મમ્મીની હાજરીમાં કેમ રડી નથી શકાતું? કારણ કે પછી મમ્મી ભીતરથી રડશે, એ જીરવવાની તૈયાર નથી હોતી. ડગલે ને પગલે મૃત્યુ બાદ પણ કેમ મમ્મી યાદ આવ્યા કરે છે? કારણ કે એ મમ્મી છે. જી હા, જેમ પ્રેમ એ પ્રેમ છે, જેમ મમ્મી એ મમ્મી છે, એની આકૃતિ હતી થાય, પણ એનો પ્રેમ હંમેશા છે જ રહે. એકવાર અસલી પ્રેમનો સ્વાદ ચાખ્યા પછી મૃત્યુ સિવાય બીજી કોઈ તાકાત એ અનુભૂતિ, એ ફિલિંગ ભૂલાવી ના શકે. પ્રેમનો માનવીય ઘાટ એ જ મમ્મી. પછી મમતા કહો કે લાડ, હેત કહો કે બલિદાન. કૃષ્ણે પણ પ્રેમ પામવો હોય તો જશોદાની પાસે ઉછરવું પડે. અત્યાર સુધી લખેલો આ એક અક્ષર વાંચેલી સાંભળેલી લોકવાર્તા નથી, જાત અનુભવ છે. મારી મમ્મીએ કાગળ પર લખાયેલી પ્રેમકૃતિઓમાં જાણે જીવ પૂરીને મારા હૃદયમાં ધબકાવી છે. પ્રેમમાં પડ્યા વિના વેલેન્ટાઇન્સ ડેના લેખ લખી શકવાનું સિક્રેટ કદાચ તેમાં જ છે. મમ્મીને જીવલેણ કેન્સર થયું ત્યારે મમ્મી ભાંગી ન પડે માટે એ વાત છુપાવેલી. પછી તો છેતરપિંડી કર્યાનો અફસોસ પણ થયો. છતાં સ્વજનો, તબીબોના મત દ્રઢ છે કે મમ્મીને વાસ્તવિકતાની પહેચાન હતી જ. માત્ર મેં જે નાટક કર્યું છે એમાં રાજી રહું એટલે મૃત્યુ પર્વત તેણે એક પણ વખત પીડા વચ્ચે પણ એનો પ્રગટ એકરાર ના કર્યો. પ્રેમની આનાથી વધુ મોટી પરાકાષ્ઠા કંઈ હોઈ શકે? મમ્મીને મેં કોઈ પણ પલાયન થાય તેવી આર્થિક મુસીબતોના સિયાચીન ગ્લેશિયર વચ્ચે સૈનિકની જેમ ઝઝૂમતી જોઈ છે. એણે ધીરજ કેમ નહોતી ગુમાવી? કારણ કે એનો પ્રેમ અને પ્રેરણા આપતો હતો. મને ઘેર ભણાવનાર અને પછી મૂંગા મોંએ મારી પીએ પર્સનલ એટેચમેન્ટ લીધે થયેલ 24 કલાકની પર્સનલ આસિસ્ટન્ટ થનાર મમ્મીને પોતાની કોઈ પસંદગી જ નહોતી રહી. જે મને ગમે એ એને ગમે. એટલે જ કહેવાય છે, મા એ કુદરતની સર્જેલી એ અમૂલ્ય દેન છે કે જેની તુલના અવર્ણનીય છે. જો આ ઘટના તમને ખરેખર હૃદયસ્પર્શી લાગી હોય તો આવી જ વાર્તા અને વાતોથી બાળકોનું સંસ્કાર અને સિંચન થતું રહે એ માટે આ મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય શ્રી કૃષ્ણ.